નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, દિવાળી બાદ જીરુના ભાવ કેવા રહેશે, ભાવમાં વધારો જોવા મળશે કે નહીં, તે તમામ જાણકારી વિશે આ વિડીયોમાં આગળ વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના બજાર ભાવ અને તેને લગતી તમામ માહિતી મળતી રહે. જીરુની બજારમાં અત્યારે ધારાકી ઓછી છે અને આવક સારી છે. ચાઇના અત્યારે લેવામાં જ નથી, જેના કારણે ભાવ નીચી સપાટી પર આગળ વધી રહ્યા છે. ગુજરાતમાં ચાલુ સિઝનમાં અત્યાર સુધીમાં 54 લાખ બોરી જીરુની આવક થઈ ગઈ છે. જીરુની અત્યારે યાર્ડમાં જે આવક થાય છે એ જોતા જીરુનો પાક ચાલુ વર્ષે ધારણા કરતા વધારે આવ્યો હોવાનો અંદાજ છે. જીરુની નિકાસ પણ એવરેજ 17થી 19 હજાર ટન વચ્ચે થઈ છે. જીરુનો સ્ટોક હજી 20થી 25% જેટલો બજારમાં આવવાનો બાકી હોય તેવો અંદાજ છે. જીરુના ભાવ અત્યારે 20 કિલોના નિકાસ માટે રૂપિયા 3750ના ભાવ છે, જેમાં હજી ઘટાડો થાય તો રૂપિયા 50થી 100ની મંદી આવી શકે છે. ચાલુ વર્ષે રમજાન મહિનો વહેલો છે અને ફેબ્રુઆરીમાં રમજાન હોવાથી જીરુની નિકાસ માંગ નવેમ્બર મધ્યથી શરૂ થઈ જશે. જીરુની જો નિકાસ માંગ સારી રહેશે તો ભાવમાં નવેમ્બર ડિસેમ્બરમાં રૂપિયા 100થી 150ની તેજી આવે તેવી સંભાવના છે. જીરુના વાવેતર નવી સિઝનમાં ઓછા થાય તેવા ખેડૂતોના મૂડ ઉપરથી લાગે છે. મગફળી ખેતરમાંથી નીકળ્યા બાદ ખેડૂતો જીરુનું વાવેતર ચાલુ કરશે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો પાટડી 3025થી 3450, ઉપલેટા 3100થી 3150, સમી 3200થી 3400, ભચાઉ 3300થી 3431, ધારી 3300થી 3300, જામજોધપુર 2900થી 3361, વારાહી 3300થી 3482, રાજકોટ 3150થી 3450, બહુચરાજી 3000થી 3300, જેતપુર 2550થી 3225, મોરબી 2900થી 3350, ઢીમા 3100થી 3650, સાવરકુંડલા 3000થી 3465, મેંદરડા 3425થી 3425, અમરેલી 2700થી 3300, ધાંગધ્રા 3105થી 3105, માંડલ 3201થી 3501, ધાનેરા 3316થી 3316, જામનગર 2500થી 3405, નેનાવા 3000થી 3525, પિલુડા 3000થી 3651, અંજાર 3350થી 3350, ગોંડલ 2551થી 3521, વાવ 3200થી 3536, વાંકાનેર 3000થી 3411, રાપર 3200થી 3401, હળવદ 3025થી 3440, હારીજ 3230થી 3560, હિંમતનગર 2000થી 3000, થરાદ 2250થી 3800, જામખંભાળિયા 2940થી 3370, બોટાદ 2570થી 3555, રાધનપુર 2815થી 3780, થરા 3100થી 3351, પાટણ 3200થી 3560, ઊંઝા 2900થી 4540, જુનાગઢ 3000થી 3250, જસદણ 2500થી 3500, રાધનપુર 2530થી 3753, બોટાદ 2975થી 3490, ઊંઝા 3150થી 4260.